નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરના અંડાળાના ખેતરમાંથી બાવન નંગ ગાંજાના છોડ સાથે ખેતર માલિકની ધરપકડ કરતી એસઓજી. ભરૂચ એસઓજી પોલીસે ત્રણ પોઈન્ટ છન્નું લાખનો ઓગણચાલીસ પોઈન્ટ છસો પચાસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો. No drugs in Bharuch campaign હેઠળ ભરૂચ એસઓજી પોલીસનો કાફલો અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતો. અંકલેશ્વરના અડોલ ગામ ખાતે શંકાસ્પદ ભંગાર ભરેલો ટેમ્પો ઝડપી પાડતી તાલુકા પોલીસ. લોખંડના ટુકડા તેમજ જીઈબીના કેબલના ટુકડા મળી આવ્યા. પોલીસે બસો દસ કિલો ભંગાર, ટેમ્પો અને મોબાઈલ મળી કુલ રૂપિયા ચુમ્માલીસ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કર્યો. અંકલેશ્વર તાલુકાના અંડાળા ગામની સીમમાં ભરૂચ એસઓજી પોલીસે એક ખાતરમાંથી બાવન નંગ ગાંજાના છોડ સાથે ખેતર માલિકની ધરપકડ કરી રૂપિયા ત્રણ લાખ છન્નું હજારની કિંમતનો ઓગણચાલીસ કિલોગ્રામ ગાંજાનો છોડ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ ભરૂચ એસઓજી પોલીસની team No Drugs in Bharuch campaign હેઠળ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વરના અંડાળા ગામે રહેતા ધનાભાઈ જયરામભાઈ આહિરે ગામની સીમમાં આવેલ પોતાના ખેતરમાં ગાંજાનો છોડનું વાવેતર કરેલ હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એસઓજી પોલીસે તેમના ખેતરમાં સર્ચ કરતા બાવન નંગ ગાંજાના લીલા અને સૂકા છોડ મળી આવ્યા હતા. પોલીસે ખેતર માલિક ધનાભાઈ આહિરની ધરપકડ કરી રૂપિયા ત્રણ લાખ છન્નું હજારની કિંમતનો ઓગણચાલીસ પોઈન્ટ છસો પચાસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો કબજે કરી ધના આહિર વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
No Drugs in Bharuch campaign જે ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા આપવામાં આવેલ છે, તે અંતર્ગત પોલીસ મહાનિરીક્ષક સાહેબની સૂચના તથા માર્ગદર્શન હેઠળ ભરૂચ એસઓજી દ્વારા બી ડિવિઝન અંકલેશ્વર પોલીસ સ્ટેશનની વિસ્તાર અંદાળા ગામમાં એનડીપીએસની એક રેડ, સફળ રેડ કરવામાં આવેલ છે, જે અંતર્ગત વનસ્પતિજન્ય ગાંજો લગભગ ઓગણચાલીસ ગ્રામ છસો પચાસ જેટલો મુદ્દામાલ કે જેની કિંમત લગભગ થાય છે ત્રણ લાખ છન્નું હજાર જેવી, તે જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીને અટક કરવામાં આવી છે અને એક ખૂબ ખૂબ મોટી સફળતા આમાં ભરૂચ એસઓજીને મળેલ છે.
સાહેબ, એ આ જે આ ગાંજો વાવવામાં આવ્યો છે કે પછી?
આ આ વાવેતરવાળા આ છોડનો હતો, જે ઊભો પાક જે છે એ ત્યાં મળી આવેલો છે. નંગ જે ટોટલ જે છોડનું વાવેતર કરવામાં આવ્યું હતું, બાવન જેટલા છોડ મળી આવેલ છે, જેમાં આરોપી ધનાભાઈ જયરામભાઈ આહિર અને ભરૂચ એસઓજી દ્વારા અટક કરવામાં આવી છે અને આગળની તપાસ અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ.
અંકલેશ્વરના અડોલ ગામ ખાતેથી શંકાસ્પદ ભંગાર ભરેલો ટેમ્પો તાલુકા પોલીસે ઝડપી પાડ્યો હતો. લોખંડના ટુકડા તેમજ જીઈબી કેબલના ટુકડા મળી આવ્યા હતા. પોલીસે બસો દસ કિલો ભંગાર, ટેમ્પો અને મોબાઈલ મળી કુલ રૂપિયા ચુમ્માળીસ હજાર આઠસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર રૂરલ પોલીસની ટીમ સજોદના આઉટપોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે અડોલ નવીનગરીથી સુરવાડી ગામ ખાતે એક ટેમ્પામાં શંકાસ્પદ ભંગારનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. જે માહિતીના આધારે અંકલેશ્વર રૂરલ પોલીસની અડોલ નવીનગરી ખાતેથી થ્રી વ્હીલર ટેમ્પો રોકી તલાશી લેતા અંદર લોખંડના સળિયા અને નાના મોટા ટુકડા તેમજ જીઈબીના વીસથી પચીસ ફૂટના એલ્યુમિનિયમ કેબલ મળી આવ્યા હતા. જે અંગે ટેમ્પો ચાલક મનોજ રમાકાંત પ્રજાપતિ પાસે પોલીસે જરૂરી આધાર પુરાવા માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. તેની ઉલટ પૂછપરછ કરતા તે અડોલ, હજાત, સજોદ અને હરિપુરા ગામોમાં છૂટક ફેરા ફરી ભંગાર મળે તે ભરી લાવી અંકલેશ્વર સુરવાડી બ્રિજ નીચે તેજસિંહ તેમજ તેના છોકરા વિકાસને ખાલી કરી આપે છે. ટેમ્પામાં મળી આવેલ ભંગાર અંગે કોઈ આધાર પુરાવા ન મળતા પોલીસે ભંગારનો જથ્થો ચોરી કે છળકપટથી મળ્યો હોવાની શંકાએ બસો દસ કિલો ભંગારનો જથ્થો, એક મોબાઈલ અને ટેમ્પો મળી કુલ રૂપિયા ચુમ્માળીસ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને પ્રાથમિક એકતાલીસ એક ડી મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી દ્વારા તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ક્લબની સ્થાપનાના સોળ વર્ષ પૂર્ણ થયાની ઉજવણી કરાઈ હતી. પાછલા સોળ વર્ષોના માજી પ્રમુખોએ તેમના રોટરી વર્ષમાં કરેલા સામાજિક કાર્યકરોની જાણકારી વિડીયો રેકોર્ડિંગ મારફતે આપી હતી. હાલના પ્રમુખ યુવરાજ પ્રિયદર્શી દ્વારા વર્ષ દરમિયાન કરેલા કાર્યોની વિગતવાર ઝાંખી દર્શાવવામાં આવી હતી. વિશેષ રૂપે ભરૂચમાં થયેલી પૂર હોનારતમાં રોટરી નર્મદા નગરી દ્વારા રાહત સામગ્રી ગામે ગામ પહોંચાડવાની ઉત્કૃષ્ટ સેવા આપવામાં આવી હતી. ચક્ષુ નિદાન કેમ્પ, સર્વાઇકલ કેન્સરની જાગૃતિ, સાયક્લોથોન દ્વારા જનજાગૃતિ, નારી સશક્તિકરણ અંતર્ગત સીવણ પાર્લરની ટ્રેનિંગ જેવા અનેક કાર્યોથી ક્લબનું ગૌરવ વધાર્યું છે. રોટરી ડિસ્ટ્રિક્ટ ત્રીસ સાહીઠના ગવર્નર નિહિર દવેએ વિશેષ હાજરી આપીને કાર્યોને બિરદાવ્યા હતા. ક્લબના પ્રણેતા પરાગ શેઠે તેમના સંબોધનમાં દહેજમાં આકાર લઈ રહેલી માતૃશ્રી ઈલાબેન રસિકલાલ શેઠ માધ્યમિક શાળા કે જે શેઠ પરિવાર તથા કોર્પોરેટ દાતાના યોગદાનની જાણકારી આપી હતી. દહેજ ઝઘડિયા તથા ભરૂચ જીએનએફસી કંપનીના વડાઓએ પણ હાજરી આપી હતી. કાર્યક્રમ દરમિયાન રોટરી ક્લબની મહિલાઓએ રોટરીની કામગીરીને નાટ્ય સ્વરૂપે પ્રસ્તુત કરી હતી.
આ અમારી club Rotary Club of Bharuch Narmada Nagari એકવીસ મે બે હજાર આઠના દિવસે ઓગણચાલીસ મેમ્બર્સથી શરૂ થઈ હતી અને આજે અમારી ક્લબમાં પંચાવનથી વધુ મેમ્બર્સ છે. અને ક્લબે બધા જ સેક્ટરમાં મેડિકલ કેમ્પ્સ હોય, આઈ કેમ્પ્સ હોય, વિથ કરેક્ટિવ સર્જરી હોય, બ્લડ ડોનેશન કેમ્પ તથા અન્ય બધા ક્ષેત્રમાં ઘણું સરસ મજાનું કાર્ય કાર્ય કરે છે. સાથે તેનું પોતાનું વોકેશનલ સેન્ટર પણ ઊભું કરવા ઊભું શરૂ કરવામાં આવેલું છે, જે વોકેશનલ સેન્ટરની અંદર લેડીઝ માટેના બ્યુટી પાર્લરના વર્ગો, સીવણ ક્લાસો જેવા કાર્યો અમે કરી રહ્યા કરી રહ્યા છીએ. અને અત્યારે સરસ રીતે અમારી ક્લબ આજે સોળ સોળ વર્ષ પૂરા કરી અને સત્તરના વર્ષમાં પ્રવેશ કરી રહી છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
New Shilp Utsav. New Shilp Utsav Handloom and Handicraft Exhibition cum Sale, જ્યાં ભારતના વિભિન્ન રાજ્યોમાં કુશળ કારીગરોની હસ્તકળા તેમજ હાથ બનાવટની કલાત્મક આઇટમોનો ભવ્ય ખજાનો એક જ સ્થળે. ફ્રેશ સ્ટોક, અદ્ભુત વેરાયટીઝ, જેમાં રાજસ્થાનના પ્રખ્યાત હાથ બનાવટની મોજડી અને ફેન્સી ચપ્પલ, મેરઠના કોટન ખાદી શર્ટ તથા જબ્બા, જયપુરના પ્રખ્યાત મુખવાસ તેમજ ચૂરણગોળી, મુંબઈના ફેન્સી નોવેલ્ટી રમકડાં તથા સ્ટેશનરી, નાના બાળકોના કોટનના ટી શર્ટ, કેપરી, બરમુડા વગેરે, જયપુરના પ્રખ્યાત ગર્લ્સ ટોપ તથા કુર્તી સલવાર, દિલ્હીની હાથ બનાવટની જ્વેલરી તથા બેંગલ્સ, ભાદોઈના કાર્પેટ ગાલીચો, ખુર્જાની ક્રોકરી આઇટમ, બગસરાની ગેરંટેડ જ્વેલરી, ફેન્સી પર્સ, મોજા, રૂમાલ, ભાગલપુરી સાડી અને dress materials, Kashmiri dry fruit, shawl અને સ્વેટર, સહારનપુરના ફર્નિચર. આ ઉપરાંત વિવિધ ઘર વપરાશની અવનવી ચીજ વસ્તુઓ તદ્દન વ્યાજબી ભાવે. સમય સવારે અગિયારથી રાત્રે દસ સુધી. આજે જ મુલાકાત લો ન્યૂ શિલ્પ ઉત્સવ હેન્ડલૂમ્સ અને હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલ. સ્થળ હોસ્ટેલ ગ્રાઉન્ડ, પાંચબત્તી, ભરૂચ. ન્યૂ શિલ્પ ઉત્સવ.
અમદાવાદ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના શૂટરોએ આગવો દેખાવ કરી મેડલ જીત્યા હતા. જે અંગે એસોસિએશનના પ્રમુખ અરુણસિંહ રાણાએ તમામ વિજેતા ખેલાડીઓને અભિનંદન પાઠવી તેમનું સન્માન કર્યું હતું. અમદાવાદમાં યોજાયેલ ખેલ મહાકુંભમાં ભરૂચના શૂટરે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં ભરૂચ જિલ્લાના ધનવીર હિરેન રાઠોડે ઉત્કર્ષ દેખાવ કરીને ગોલ્ડ મેડલ પોતાના નામે કર્યો હતો, જ્યારે અદિતિ રાજેશ્વરી એરામિલીએ સિલ્વર મેડલ, એસકે રૂસિયા સિલ્વર મેડલ, વદન ગાંધીએ સિલ્વર મેડલ મેળવ્યો હતો. જ્યારે પહેલા ભરૂચના કોચ મિત્તલ ગોહિલ પાસે અને હાલ પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી અને રાજ્યની સ્પોર્ટ્સ એકેડેમીના કોચ પુષ્પાબેન પાસે શૂટિંગની પ્રેક્ટિસ કરતી ખુશી ચુડાસમાએ બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. ભરૂચ જિલ્લાના પાંચેય શૂટરોએ સમગ્ર ગુજરાત રાજ્યમાં ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. આ પાંચેય શૂટરોને રાઇફલ એસોસિએશનના પ્રમુખ અરુણસિંહ રાણાએ અભિનંદન પાઠવી સન્માન કર્યું હતું, જ્યારે સેક્રેટરી અજય પંચાલ અને કોચ મિત્તલ ગોહિલની મહેનતે આજે ભરૂચ જિલ્લાને શૂટિંગ ક્ષેત્રે એક અલગ ઓળખ આપી છે.
ભરૂચના નબીપુર જનોર ચોકડીના ઓવરબ્રિજ નીચે આઈસર ટેમ્પો અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જો કે સદનસીબે બસમાં સવાર મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. અકસ્માત સર્જી ટેમ્પો ચાલક ટેમ્પો સ્થળ પર જ મૂકીને ભાગી ગયો હતો. પોલીસે ટેમ્પોના કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચમાં મંગળવારના સાંજના સમયે છ વાગ્યાના અરસામાં એક Eicher tempo number G J zero એક એફટી તેર સુડતાલીસનો ચાલક ઘાસચારો ભરી કવિઠા ચોકડી તરફથી નબીપુર ઓવરબ્રિજ નીચેથી પસાર થઈ રહ્યો હતો. આ સમયે ભરૂચથી વડોદરા કીર્તિસ્તંભ જતી S T bus number G J અઢાર ઝેડ એકાણું સત્તાણું મુસાફરો સાથે ઓવરબ્રિજ નજીકના સર્વિસ રોડ ઉપરથી પસાર થઈ રહી હતી. આ સમયે ટેમ્પો અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત થતાં જ બસમાં સવાર મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. જો કે અકસ્માતમાં કોઈપણ મુસાફરને કોઈપણ જાતની ઈજાઓ નહીં પહોંચતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. અકસ્માત થતાં જ આઈસર ટેમ્પોનો ચાલક ટેમ્પો સ્થળ પર મૂકી ભાગી ગયો હતો. અકસ્માતની જાણ થતાં નબીપુર પોલીસ સ્ટેશનમાંથી પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી જઈ ટ્રાફિક હળવો કર્યો હતો. વડોદરાના શિનોરના દિવેર ગામમાં પતિએ પત્નીને ધારિયાના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી જવા પામી હતી. પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. વડોદરાના શિનોરના દિવેર ગામમાં કરુણ ઘટના સામે આવી છે. પતિએ પોતાની પત્નીનું ધારિયાના ઘા ઝીકી ઢીમ ઢાળી દેતા સમગ્ર શિનોર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ તાલુકાના વગુસણા ગામની સીમા પાટણવાડિયા સાથે દિવેર ગામમાં રહેતા જસ્મીન પાટણવાડિયાના લગ્ન થયા હતા. જસ્મીનને સીમા સાથે પ્રેમ સંબંધ હોય બંને પ્રેમ લગ્ન કર્યા હતા. સીમાએ લગ્ન બાદ બે બાળકોને જન્મ આપ્યો છે. સીમાનો પતિ છૂટક મજૂરી કામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. સીમા અને જસ્મીનના છ વર્ષ અગાઉ પ્રેમ લગ્ન થયા હતા. પતિ જસ્મીન અચાનક વાડા તરફ ધાર્યું લઈને જઈ રહ્યો હતો ત્યારે તેની માતાએ પૃચ્છા કરતા પુત્રે કહ્યું હતું કે હું વાડામાં ઝાડી ઝાંખરા કાપવા જઈ રહ્યો છું. બીજી તરફ પત્ની સીમાએ પોતાના પતિને ધાર્યું લઈને ક્યાં જાઓ છો તે પૂછતા જ જસ્મીને આવેશમાં આવી પોતાની પત્નીના ગળાના ભાગે ધારિયાના બે ઘા ઝીકી દેતા સીમા ત્યાં ઢળી પડી હતી અને સીમાનું પ્રાણ પંખેડું ઉડી જવા પામ્યું હતું. સીમાની સાસુ ચંપાબેને આ કરુણ દ્રશ્ય જોઈને બૂમાબૂમ કરતા ફળિયાના લોકો દોડી આવી હત્યારા જસ્મીનને પકડીને પોલીસને હવાલે કરી દીધો હતો. પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી સીમાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડી હત્યારા પતિ વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. આમ બે બાળકોએ પોતાની માતાનું છત્ર ગુમાવી દેતા પરિવાર પર જાણે કે આભ તૂટી પડ્યું હતું અને દિવેર ગામમાં સોંપો પડી જવા પામ્યો હતો.
શું
બનાવ મેં ઘરમાંથી ધાર્યું લઈને છોકરો નીકળ્યો એટલે મેં એને પૂછ્યું કે બબાલ હબાલ કશું હતું નહીં, એટલે પૂછ્યું કે ધાર્યું લઈને કઈ જાય છે? તો કે લાકડો કાપવા જાવ છે વાડામાં. તો અત્યારે નહીં કાપવા, રવા દે. મેં કીધું કશું થયેલું નહીં એટલે આપણને થોડી ખબર કે એ મારી દેવાનો છે એવું.
પછી
એને તો ડાયરેક્ટ જ ઝટકો વાળામાં પાણી ભરતી હતી બહુ તો એ મારી દીધો.
પછી પોલીસને કે?
પછી બે તું કલા મારી વહુને મારી નાખી, દોડો દોડો દોડો. પછી એ નાહતો હતો, તું પકડો લાવ્યો, નાહી જશે, પકડો પકડો, એ બૂમો પાડી એટલે બહાર આવતો પકડી લીધો. તો પોલીસને જાણ કરી, એકસો આઠને જાણ કરી.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના સરકારી અનાજના ગોડાઉનને ફાળવેલા જથ્થામાં દાળનો જથ્થો હલકી ગુણવત્તાનું બહાર આવ્યું હતું. નસવાડીના અનાજ ગોડાઉનના મેનેજર દ્વારા દાળના સેમ્પલને ગાંધીનગર લેબોરેટરી મોકલવામાં આવતા દાળ હલકી ગુણવત્તાની માહિતી મળી હતી. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ગરીબી રેખા હેઠળ આવતા લોકોને અપાતા અનાજ, કઠોળ, દાળ જેવા ખાદ્ય પદાર્થમાં ભેળસેળ જોવા મળી હતી. આ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તો ગરીબ લોકોને સારી ગુણવત્તાનું અનાજ મળી શકે તેમ છે. નસવાડી ગોડાઉન મેનેજરે કોઈની પણ શરમ ભર્યા વગર નસવાડી ગોડાઉન ખાતે આવેલા દાળનો જથ્થાનો સેમ્પલ લેબોરેટરીમાં તપાસ અર્થે ગાંધીનગર ખાતે મોકલતા દાળ હલકી ગુણવત્તાવાળી હોવાનું બહાર આવ્યું હતું, જેથી કરીને હાલના તબક્કે ગોડાઉન મેનેજર દ્વારા દાળનું વિતરણ રોકી દેવામાં આવ્યું છે. નવી દાળનો જથ્થો આવશે પછી નસવાડી તાલુકાના સસ્તા અનાજની દુકાન ખાતેથી દાળનું વિતરણ કરવામાં આવશે.
નસવાડી ગોડાઉન ખાતે બેતાલીસ દુકાન આવેલી છે. માં મેં બે હજાર ચોવીસ માર્ચની તુવેર દાળની ફાળવણી બસો ક્વિન્ટલ કરવામાં આવેલ, જે પૈકી સો ક્વિન્ટલનો જથ્થો અત્યારે ગોડાઉન લેવલે આવેલ છે, જેનું સેમ્પલ એફઆરએલ ગાંધીનગર મોકલતો સેમ્પલ ફેલ થઈને આવેલ હોય, હાલમાં વિતરણની કામગીરી બંધ છે. વિષ્ણુભાઈ બરણભાઈ.
આવતીકાલે તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ફીડર નંબર એક હાંસોટ રોડ ફીડર તથા ફીડર નંબર છ સર્વોદય ફીડરનું મેન્ટેનન્સ હોવાથી હાંસોટ રોડ સેફ્રોન પાછળનો વિસ્તાર, દીવા રોડ, ભરૂચી નાકા તથા જલારામ મંદિરની પાછળ આવેલી તમામ સોસાયટી વિસ્તારોમાં અને કસ્બા તિવાડ વિસ્તારમાં આવેલી સોસાયટીઓ Saraswati park, Rehmat park, Mannat row house, ચોર્યાસી ભાગોળ, કસ્બા તિવાડ, ઘનશ્યામનગર, Janak Vatika, hill park society વિસ્તારમાં વીજ પુરવઠો સવારે છ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી બંધ રહેશે. મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયાથી કોઈપણ જાતની જાણ કર્યા વગર વીજ પુરવઠો પુનઃ ચાલુ કરી દેવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વરના અંડાળાના ખેતરમાંથી બાવન નંગ ગાંજાના છોડ સાથે ખેતર માલિકની ધરપકડ કરતી એસઓજી. ભરૂચ એસઓજી પોલીસે ત્રણ પોઈન્ટ છન્નું લાખનો ઓગણચાલીસ પોઈન્ટ છસો પચાસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો. No drugs in Bharuch campaign હેઠળ ભરૂચ એસઓજી પોલીસનો કાફલો અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતો. અંકલેશ્વરના અડોલ ગામ ખાતે શંકાસ્પદ ભંગાર ભરેલો ટેમ્પો ઝડપી પાડતી તાલુકા પોલીસ. લોખંડના ટુકડા તેમજ જીઈબીના કેબલના ટુકડા મળી આવ્યા. પોલીસે બસો દસ કિલો ભંગાર, ટેમ્પો અને મોબાઈલ મળી કુલ રૂપિયા ચુમ્માલીસ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કર્યો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.